ભાભર લાટી બજારના સીસી રોડને લઈને નગરજનોએ ઉઠાવ્યા અનેક સવાલો કોન્ટ્રાક્ટરે ભાભર હાઇવેથી અંડળા ભૂચ સુધી પેચિંગ કર્યા વગર જ રાત્રે માલ પાથરી દીધો ફરીથી પેચિંગ કરીને માલ નાખવા નગરજનોની માંગ ચાલુ કામના સ્થળે જવાબદાર કોન્ટ્રાક્ટર કે પછી પાલિકાના કર્મચારીઓ હાજર રહેતા નથી ભાભર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે જેમાં ભાભર હાઇવેથી લાટી બજારના સીસી રોડને લઈ નગરજનોએ ઉઠાવ્યા અનેક સવાલો જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પ્રકારની પેચી કર્યા વગર એટલે કે જૂનો રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવામાં આવ્યો છે જેથી જૂના રોડ પર નાખેલા માલ પકડ ક્યાંથી પકડશે તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે અહીં પસાર થતાં સેવકો પણ દી સેવી રહ્યા છે આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે વધુમાં જ્યારે ભાભર વાવ રોડ પર ગૌરવપથની કામગીરી શરૂ કરવામાં આવેલ ત્યારે રોડની બંને સાઈડના દબાણો હટાવવામાં આવ્યા પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલાં દબાણ હટાવવામાં આવે ચાલીસ ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે ક્યાંક પંદરથી વીસ ફૂટનો સાંકડો બની ગયો છે વેપારીઓએ દુકાનો બહાર મોટા મોટા ઓટલા તેમજ છતો બહાર ઘણી વાર ટ્રાફિક ની માથાના દુખાવા સમાન સર્જાય છે તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરીને છાવરવામાં આવી રહ્યા છે તેમજ નગરપાલિકા દ્વારા વહાલા દવલાની નીતિ અપનાવ્યા વગર પહેલાં દબાણો હટાવી પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો કરી રહ્યા છે આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને મૌખિક પૂછતા જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો આમ સ્થળ પર જઈને તપાસ કરીશું રોડની કામગીરીને લઈ હાલમાં તો અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે ઘર ખરા તરીન રસ્તેથી કપરું પવારની ડેરી બનાવેલ છે ત્યાં સુધી રોડ બનાવ્યો પણ લોકો ડેલી છે રોડ બન્યા પહેલાં રોડ દબાઈ જાય રહ્યો બનાવ્યો છે પણ રોડ દબાઈ ગયો છે લોકો પડેરા આજ તો ભાગેરા છે બરાબર દૂધ ભરાવા જાતે કેટલાય લોકો પડી જાય છે રોડનું કામ સારું કરતા નથી પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં હોળી ચાલે એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો આપણે વિકાસમાં કોઈ વાંધો ના ઉઠાવે પણ એ પહેલું જાણે દબણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબણ આવતા હતા તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હટાવી અને રોડ બનાવે છે તો વાવ રોડનો જે દસ મીટરનો દબાણ હટાવીને રોડ બનાવે છે તો અત્યારે લાઠી બજારમાં રોડ ચાલુ છે તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાવીને જે એનું દબણ છે કોઈ જી દબણમાં આવતું હોય એ દબણ હટાવી અને કંપ્લેટ શોંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને તો મને તો અત્યારે ઓમને શું છે ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર ઓમને શોંતિસર રોડ બનાવી કોઈ આયોજન વગર રોડ બનાવવાનો ગમે તે રીતે રોડ બનાવી દબણ ધોડ તોડ્યા વગર રોડ બનાવી અમને મને એમ ચૂંટવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલય ગુપ્તા ખાવા છે એટલે રમણ ભમણ બાબરની અંદર રોડ બનાવવાનો છે એમને કોઈની પબ્લિકની પડી નથી અને આજની તારીખની અંદર દસ વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે કોઈ ગમે તેવા રોડ બનાવ્યો છે કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું પણ તમે ચીફ ઓફિસરનું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે જે તમને પણ રજૂઆત કરીશું કે એની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો ચીફ ઓફિસર તો શીખર કોઈ મોટા મહેલમાં બેઠા શકશું અત્યાર તો નેવું ટકા ચીફ ઓફિસરને પબ્લિક ઓળખતી નથી તો હું એવું કહું છું કે એક બાજુ એક લાખ આકરા દેખાય છે એક બાજુ કેટલો ગારો દેખાય છે દૂર દેખાય છે આવા સો ફૂટના રોડ બનાવીને કેવડા ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સહકારી નોકરીયાતોને કરવો છે એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને છે સર અમને વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ એમને મેં ઉભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા દે એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી આટલું બધું ખોટું થાય છે તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાંઈ બી પાણી પેસી જાય છે નહીં પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું દિવસે આ દશા લોકોની આ આ બધું કેટલું વ્યાજબી છે ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બીયા તો આવતું નથી આ સત્ય હકીકત છે આ આ દશા ગામની કરીને મૂકી છે આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું સ્થળ વિઝિટ કરશું એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આવ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું બાકી આ શું છે એમની બધાની મીલી ભગત છે અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે કોક આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી ગામની કોઈ પડી નથી ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી આ પરિસ્થિતિ ગામની છે ગામ આખું કંટાળ્યું છે ભાજપના ગુંડાઓ ભાજપના દુઃખી દાદાગીરી કરવા માણસોવાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી બાકી ખૂબ દુઃખી છે ગામ અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે એ નિર્વિવાદ સત્ય છે મારું નામ અશોકકુમાર તેજારામ ચક્કર હું બાબર સાહેબ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ ઓકે બિલકુલ આ વાવરની અંદર જે આ રોડ બની રહ્યો છે પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે ચૌદ મીટર હતું એ પણ દસ મીટર કરવામાં આવ્યું છે અને જે આ રાધનપુરવાળો જે રોડ છે દીવો જણ રાધનપુરવાળો રોડ સોયગામવાળો જે નેશનલ હાઈવે ગણવામાં આવે છે ત્યાં પણ જે ચોવીસ મીટર હતું એનું પણ વીસ મીટર કરવામાં આવ્યું છે અને લાઠી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની દબંગશાહી વાળું જે કરી રહ્યા છે અને જે અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર જ બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કહેવું આ લોકોને તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે રોડનું કામ કેવું છે આ રોડનું કામ તો એ લો હું તમને હાથમાં લઈને બતાવું આ દેખાય છે આ દેખાય એકલી માટી છે સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી

ગેટ આગળ બોર્ડ મારેલું છે કે રસ્તો આગળ વાહન રોડ બને છે બંધ છે તો ક્યારે રોડ બને રાત્રે બોર્ડ મારો તમે રાત્રે કામ કરો છો અત્યારે દિવસે વાહનોની અવર જવર કરવા દો ને આ રસ્તો જે છે લાઠી બજારનો હાઈવેથી કરીને છેક લાલ ચોક સુધી ચાલીસ ફૂટ ઘોળો છે તો અત્યારે તો દબાણ હટાયા વગર જ કોમગીરી કરવામાં આવે છે જે હોટલા સજા દુકાનદારોના હટાયા વગર તો શું કહેશું બિલકુલ મારું કહેવું એમ છે કે લાઠી બજારનું જે દબાણ છે એ વગેરે જે જે છે તે રોડ ઉતરના નજરે જોઈ શકો છો અને આ એ લોકોની મનમાનીનું જ વર્તન કરી રહ્યા છે કે એ મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકોને ને કઈ ગાંધીજી મેરબાન થતા હોય એવું મને લાગે છે વાવ રોડની ની દબાણ હટાવીને પછી જ રોડ કામ કર્યું તો અહીંયા શું બે ધારી નીતિ દેખાય છે તમને

દબાણ હટાવવું જોઈએ પછી પબ્લિકને જાણ કરવી જોઈએ કે અમે આ દિવસે કામ કર્યું લોકોને પબ્લિકને નાગરિકોના અંધારામાં કેમ કે લોકો ટેક્સ નથી ભરતા હજી લોકોનો ટેક્સ પૂરો વસૂલે છે શું કામ પણ દિવસે ટેક્સ લો રાત્રે ટેક્સ લો ને તમારા દિવસે ટેક્સ લેવા છે રાત્રે કામ કરવા એટલે પબ્લિકને અંધારામાં રાખવા માગો છો શું નામ આપ હરેશભાઈ સોની બાબર શેર પ્રમુખ કોંગ્રેસ